ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક ફરીથી એક નવા બ્લોગમાં. હજી તો ગુડ મોર્નિંગ નથી થયું. જોવો તમે ટાઈમ, ત્રણ ને તેત્રીસ થઈ ગયા અને અમે ત્રણ લોકો નીકળી ગયા છીએ. આને તો તમે ઓળખતા જ હશો અને હા ભાઈને ઓળખતા હશો. અમે લોકો જઈ હડમતિયા મેળામાં જવું છે, રિક્ષા લઈને જઈ. જોવો તમે, અને જો પેલી કીક રિક્ષા ચાલુ થઈ ગઈ અને કાનભાઈ સીટ માથે પધારી ગયા છે. હાલો, ત્રણ ના પચાસ થઈ ગઈ છે. અહીંયા જો પ્રોગ્રામ હાલે પૂરેપૂરો. આ અમારો ચોથો પાર્ટનર છે. ચા વિના તો જિંદગી અધૂરી હો ભાઈ.
નહીં વધે તું ઉપાધિ કરીમાં ચા.
ઓ બધા દેખાય ને. અને હવે આપણે ગેસ નાખવા આવી ગયા છે. અત્યારે રાજકોટ બહાર નીકળી નીકળી હી. અને હવે કોને ખબર આ ભૂખ્યું જનાવર કેટલું ખાઈ જાય. હાયલું જાય છે હવે. બ ભાઈ તરી રૂપિયાનો જ ખાધો, આન કરતા વધારે આવડો હવાર હવારમાં જ આપતી ગયો છે. તમે જોવો ખાલી આ રાજકોટની ગલીઓ, ઓલા હું રાજકોટના રસ્તા હે. આ રાજકોટથી મોરબી જવાનો મેઇન રોડ હે. તમે જોવો, આમાં તમને રોડ તો ક્યાંય દેખાતો જ નથી. મને આમાં નકરી ધૂળ અને નકરા ખાડા જ દેખાય છે, બીજું કઈ દેખાતું નથી. જો, આને કહેવાય નેશનલ હાઈવે. આ હે મોદીનો કાળો
વાલી બાગડની વાટે સુંદરી મને સાંભળે છે.
તો ફાઇનલી આપણે હડમતિયા પહોંચી ગયા છે. ગાડીએ ક્યાંય દગો દીધો નથી, ઉગાડી દીધા છે. આ ભાઈ હાંકી હતી એવી હાંકી, એવી હાંકી, સોચરા કાઢી નાખ્યા હો. કિશનભાઈ મોટું મોટું ધોઈ લીધું યાર. એટલે મોટું તો આ ભાઈએ ધોયું, એ ભાઈએ તો મોટું નથી ધોયું. આમ બધા એવા બેઠા છે. હવે ફાકી બાકી ખાય અને મેળીએ જાય. હમણાં તમને નજારો બજારો દેખાડીએ, આરતી બારતી થતી હોય બતાવું તમને. હાલો આપણે મળ્યા.
ઓ કરસન કેવો કે તુને રામ રે કેવો, આભ જેવા ટેકા આપે ભાઈ છો એવો, ખાલી ખોલિયા.
આ તો હાલો મિત્રો, ફાઇનલી આપણે પાલણપીરની મેળીએ પહોંચી ગયા છીએ અને હવે આ ઝેરી જીવડાનું અમે પાર્કિંગ ગોતી રહ્યા છીએ. બસ ગાંધી અમારો ભાઈ આટલામાં ક્યાંક લગાવી દે ને, એટલે થઈ જાય. હાલી અને લગાવી દે આટલામાં ક્યાંક.
અહીંયા ક્યાં લગાવે?
અરે સાઈડમાં લગાવી દે. અને આ ભાઈને કંઈક થઈ ગયું છે એકચ્યુઅલીમાં, દોડે જઈએ. મિત્રો, અમે અહીંયા તો આવ્યા પણ અમારે દોઢ કિલોમીટર આગળ જવું પડ્યું ખાલી રિક્ષાનું પાર્કિંગ ગોતવા. એવો અમારી રિક્ષા અહીંયા પડી છે અને અમે ઓલરેડી અત્યારે અહીંયા ઊભા છીએ ને અમારે જવાનું છે હજી અહીંયાથી અડધો કિલોમીટર હાલીને પછી મેળી આવીએ. આ બાજુ નદી બધી ભરી છે, એટલે નદી તો નથી લાગતી, આ તો ગંદકીનું પાણી લાગે મને તો. મિત્રો, હવે ફાઇનલી આપણે મેળીએ પહોંચી ગયા છીએ. આ બાજુની સાઈડ મેળી છે, જોઈ લો તમે. હમણાં તમને બતાવી જ દીધેલી પબ્લિક હે આજે, ગાંડું દુનિયાનું પબ્લિક હે આજે ત્યાં. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાલણપીરની મેળીએ. આપણું ગ્રુપ સર્કલ એ આખું બધું આવી ગયા છે. કાનભાઈ, તમે તો આવો ને.
પછી આપણે શેરી પાડી લઈએ.
તો આ રીતે બધે અહીંયા હોય, આ રીતનું પબ્લિક હોય, અહીંયા બધે રહેતા હોય. આપણું ફેમિલી પણ અહીંયા છે, ગોતીએ હવે હમણાં મળી જાય ક્યાંક, ગોતતા ગોતતા તો જડી જાય લગભગ તો. બાકી ફોન કરી દેવું. ના ના, પેલા આપ મહેનત જિંદાબાદ, પેલા ગોતો એમને નો જડે તો ફોન કરવાની વાત હે.
તો મિત્રો, આપણે અહીંયા ફાઇનલી અડધી કલાકથી ફોટો પાડવા, એક બે ફોટો પાડવા અહીંયા ઊભા હતા આરામથી. આમ જો, એક ફોટો સારો આવ્યો હોય ને એ આ માળા ફોટો પાડતો તમારો. એક ફોટો પાડતા અને આવડતું નથી જિંદગીમાં. હાલા આને જવાના માણાના તમે સિત્તેર હજારનો ફોન હાથમાં દ્યો ને તો એમ કે ફોન મારો ફોટો સારો પાડી દેજે. આમાં ફોટો આપણે સારો પાડી દઈએ, એક નંબર ફોટો પાડી દઈએ. આપણો એક ફોટો કોઈ દી જિંદગીમાં સારો ન પાડે. મિત્રો, આપણે હવે અહીંની હું મેન ગલીએ ચડી ગયા છે. આપણી ફેમિલી જરીક આ બાજુ છે, હમણે એના મળી આવી બધાના, એટલે કોઈને કાંઈ ખોટું ના લાગે. અહીંયા આવ્યા હતા ને મળ્યા નહીં, મળી આવી. હાલો, આ ઘરનું પબ્લિક મળી ગયું અહીંયા. જો, શું કે ડાયા ભાઈ, કેવું લાગે તમને મનમાં? તો મિત્રો, હાલો માવો ખાવા. માવો ખાવા બેસી ગયા ઈ. આપણે ફેમિલીના બધા મેમ્બર મળી ગયા છે. આ પપ્પા જો અત્યારમાં તૈયાર થાય છે, કપડા બપડા બદલાવે છે. ભાઈ આ બાજુ આટા મારે છે, ચડતું નથી. અને લેડીઝ લોકો બધા આ બાજુ તૈયાર થાય છે. અને આ ભાઈ જો બે ગયા ઈ. બાકી મરદ માણા. અને મિત્રો, ખર્ચો થઈ ગયો છે મોટા પાયે. આ એક નંગ અને એક આ નંગ અને ત્રીજો નંગ જો અહીંયા પહેરાવી દીધો છે મને. આ બે થઈ અને મને એક નંગ પહેરાવી દીધો છે. જો નંગ પાછા આમ આમ કર્યો. તો અહીંયા ગંદકી જો, પૂરેપૂરી ગંદકી કરી નાખી. અને આ બાજુ આ ભાઈ એવા એવા ગીત વગાડે છે ને કે જાણે ઘાયલ થઈ ગયો હોય. અહીંયા બધા ઘાયલ ઘાયલ જ ફટકાણા. મિત્રો, આ ઘડિયાળ વાળા ભાઈ પાછા મળી ગયા છે અને અમારા કિશનભાઈ અત્યારે ઘડિયાળ લઈ સિલેક્ટ કરે છે. મને નથી લાગતું આને ઘડિયાળ એ કઈ ગમે. એટલે ગમી ગયા નહીં હવે એ કઈ. ફાઇનલી ગમી ગઈ એક ઘડિયાળ તો. આપણે તો આવી લઈ લીધી છે, આપણે એને એવી જ ભાવે. મિત્રો, અમારે પ્રવીણભાઈ માદળ અત્યારે આ રીંગું નાખે છે. અમારે પૈસાની તો જરૂર નથી કાંઈ, આ માછીના વીસ રૂપિયાનો ધંધો થઈ જાય એમ વિચારીને નાખે છે. એ કઈ આવવી ન પડે હો ભાઈ, એમ ભાઈ જો ખાલી ખાલી જવી પડે બસ. ઓકે, હાલો.
બસ રેડી, ઓકે કરો. હવે આપણે રોડમાં હાલ્યા જઈએ, ફૂલે ફૂલ ટ્રાફિક ગયા બાજુ તો નોર્મલ નોર્મલ કાર કરતા તો ઓછું છે. કાલ આવ્યા હોય ને ખબર હોય ને આપણે ક્યાં આવ્યા હતા.
બરાબર છે, બરાબર છે.
ભાઈ આમ બરાબર છે, બરાબર છે. ઓ આ બાજુ આ રીતનું પબ્લિક પબ્લિક હે. આમાં ફોર વ્હીલર રિક્ષા વાળા હાલા હવે, એટલે આપણે રિક્ષા વાળા જતા કે ભૂલાઈ જઈએ યાર. આપણે ભાઈ રિક્ષા હે ધમ ગમાઈ ગયા હે આ તો લોકો. આ રીતનું હે હાલા રાખે આ બાજુ પબ્લિક પબ્લિક આ બધી બાજુ. તો આ બાજુ રાઈડું બાઈડું બધું હતું, પણ અત્યારે ફિલહાલમાં બધું કેન્સલ, પૂરું થયું ગયું છે. હવે સાડીનું સ્ટોર હતું, આપણે જોઈએ કાંઈ ચાલુ બાલુ હોય. ચકડોળ બગડોળ વિખાઈ ગયા. નાના છોકરાના પૂતળા હે. ભાઈ તારે જવું હે?
હા.
હા તો હાલો હમણાં આને બેહાર દઈએ આપણે, બેહી જઈ દો ઓલા ભાઈ બેહવા દઈ દો. તો મિત્રો હવે આ કિશનભાઈ આપણે લઈને આવી ગયા ભૂંગળા બટેકા ખવડાવવા. શું કે કિશનભાઈ, ભૂંગળા બટેકા ખવડાવો ને? ખાલી બોલવા જો, બાકી હમણાં એમ કે મારી ભાઈ ગયા હતા, સાચું બોલી જઈએ. મિત્રો મોટા ભાઈ એક લોચો રહી ગયો છે. અમારે જવાનું છે લજાઈ ચોકડી બાજુ. લજાઈ ચોકડી આવે આ બાજુ. હવે અમારે આ બાજુથી જવાનું છે અને અહીંયા બંધ કરી દીધું છે. હવે અમારે નો છૂટકે આ બાજુ જડેશ્વર જવું પડીએ. જડેશ્વરથી વાંકાનેર ના વાંકાનેર તરફ થઈને હાલવું પડીએ. આજ રસ્તો એટલે હાવ એટલે હાવ બેકારના પેટનો છે. અમારે ઓલરેડી બે ચાર ફેર હાલી ગયા એટલે ખબર છે. હમણાં નીકળીએ અને હમણાં બતાવીએ એવો રસ્તો છે. પેલા તો અમારી રિક્ષામાં પડી છે, લઈ આવી. હવે બધું કમ્પ્લીટ થઈ ગયું અને અમે નીકળવાની તૈયારીમાં છીએ. રિક્ષા ચાલુ થાય છે ઓલરેડી. આ પાંચમી કીક મારે છે, હજી નથી થઈ. છઠ્ઠી, સાતમી, હા સાત કીકે રિક્ષા ચાલુ થઈ છે. આવી રિક્ષા નો હાલે, પણ અમને અહીંયા લગીને હકાવીને પોગાવ્યા છે એટલે હાલે. હાલો હવે અહીંનો નજારો કંઈક આવો છે. આ અમારું પાર્કિંગ હતું. ઓલા ભાઈને અમે પચાસ રૂપિયા દીધા હતા પાર્કિંગ કરવાના. હમણાં એ ભાઈ ચીટ માંગીએ, જોજો મિત્રો. જો એ ભાઈ ઊભા છે. હો બહુ રોદા આવે. અને આ કુવાને કાંઠે ગઈ હતી અમારી મેના રાણી અહીંયા ઊભી છે બાટલો લઈને. અને હવે આ બાજુ જડેશ્વર બાજુ જવાનો કઈ પ્લાન તો નથી, એટલે અમે ડાયરેક્ટ નીકળી જઈએ. હાલો જડેશ્વર મહાદેવના મંદિર તરફ હાલ્યા જઈએ. હવે ઓન the way. અમારો બે નંબરનો કારીગર ગાડી હાકે છે, એના અમારે મોરે મોરાનો સુખ પાછો જાજો જડેશ્વર.
તો મિત્રો, આપણે અહીંયા જવાનું છે. કંપની વચ્ચે આવી ગઈ. બાકી જો આ બાજુની સાઈડ આ જટા જડેશ્વર મહાદેવનું મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. આપણે અત્યારે ઓન the way રસ્તા માટે જ છે, હમણાં પહોંચી જયું, હમણાં તમને બતાવીએ. હાલા જઈ ફૂલ મોજમાં હો. અને અમારો ડ્રાઈવર તો ઓલરેડી મોજમાં જ હોય. એટલે તો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે જડેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. અને આ રહ્યું જો મંદિર. અને હવે આપણે ઉપરની સાઈડ જઈએ છીએ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મંદિરે. હમણાં તમને અંદરની સાઈડ બતાવીએ.
દર્શન કરવા.
પરસેવો વળી ગયો છે પૂરેપૂરો.
પગથિયે જાજા હે ને.
કાંઈ વાંધો નહીં, બતાવીએ હમણાં. પાણી પાણી પી લઈએ પેલા. મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે જડેશ્વર મહાદેવનું. જો આ લખેલું છે. અને આ એક દાનપેટી છે, જો આ પડી છે, દેખાય તો તમને. દોઢસો બસો વર્ષ જૂની છે ટૂંકમાં, એવો ઇતિહાસ છે, આપણે તો કઈ ખબર છે નહીં. બરોબર. અને મિત્રો, તમે અહીંનો વ્યૂ તો જોવો ખાલી એક ફેર, એવો મસ્તીનો વ્યૂ છે ને, વાતાવરણ પણ એવું શાંત છે ને. અને આ બાજુ જો કે કોલેજો બોલેજો બની છે, શોપિંગ મોલ બોલ. અને આ બાજુની સાઈડે એવું કંઈક નજારા છે આપણા ગામડા જેવા છે ટૂંકમાં. તો પવન ચક્કી બવન ચક્કી ને એવું બધું છે. અને આ સીડી જોઈને મને મારો જૂનો ટાઈમ યાદ આવી ગયો. મારી બાજુમાં એક મંદિર હતું ને, ત્યાં પણ આવી સીડીઓ હતી, બહુ રમતા, બહુ મજા આવતી. હાલો, લીંબુ શરબત. હવે પ્રવીણભાઈ માધડની તરફથી લીંબુ શરબત હે. આપણે કઈ નાતો પડાય નહીં, એ જ લેવાનો હોય મારો ભાઈ. એક નંબર યાર.
કેમ પણ આવો રાજકોટમાં મળે?
નો મળે ભાઈ.
મિત્રો, અમે ઊભા હતા અને ટ્રેન નીકળી જઈએ, હાલી જઈએ. આગળ ફાટક જેવું લાગે છે કંઈક. અને કાનભાઈએ ઓઇલ બોઇલ નાખી દીધું છે. હવે જો કે મેં તો ઊંઘ કરી લીધી, હું તો ભૂલી ગયો હતો. તો મિત્રો, આપણે હડમતિયાથી તો અત્યારે કારખાને ઘરે આવી ગયા છીએ ટૂંકમાં. ને ઘરે આવીને ડાયરેક્ટ હું કારખાને જ આવતો રહ્યો, કેમ કે મારા મોબાઈલમાં ચાર્જિંગ હાવ બેટરી લો થઈ ગઈ હતી. કાલે બ્લોગ ચાલુ કર્યો તેનું only for just fifty five ટકા જેવું જ હતું. એમાં આખો દિવસ બ્લોગિંગ કર્યું, પાછું ફોટોશૂટ કર્યું, આવું બધું કર્યું. એમાં રસ્તામાં જ મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો, એટલે આગળનો બ્લોગ તમને બતાવી શક્યો નહીં. અત્યારે કારખાના આવી ગયા છીએ આપણે. અને હવે આ મશીનનું કામ તો મારે આજ રજા છે ટૂંકમાં, તો આ મશીન કાલની તારીખમાં વેચી નાખવાનું, એટલે આપણે આ બધું કાલે જ સાફ સૂફ કરીને અહીં રાખી દીધું હતું. અને આપણે નવરાત્રિમાં એક નવું મશીન આવવાનું છે, ટૂંકમાં લખાવી દીધું છે અત્યારે. અને આ મશીન ઓલરેડી સોલ્ડ થઈ ગયું છે, એટલે કાલની તારીખમાં આને ભરી જશે. એટલે મારે આ બધું એનું જે જે વસ્તુ એનું પેકિંગ કરીને જે રીતે મોકલાવવાનું છે ને, એ હું અત્યારે કરવા આવ્યો, કેમ કે આજ બે વાગે આવવાના હતા. હવે અત્યારે હું અહીંયા આવી ગયો હતી, પછી મને ફોન કરીને કહીએ કે હવે આજ નહીં આવે, કાલે સવારમાં ભરવા આવશે. આવું હે ભાઈ જિંદગીમાં. હું ઠેઠ વાં મેળામાં હતો, મેળામાંથી અહીંયા આવ્યો. આ હે કારખાનાની જિંદગી.